અસ્થમા એટલે કે દમ. લાખો લોકો આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે, જ્યાં એક સામાન્ય શ્વાસ લેવો પણ જાણે પહાડ ચડવા જેવો બની જાય છે. તો આજે આપણે આ જ સ્થિતિને એક અલગ નજરથી સમજવાની કોશિશ કરીશું. ચાલો, હોમિયોપેથીના દૃષ્ટિકોણથી અસ્થમાને ઊંડાણમાં જોઈએ.
તો સવાલ એ જ છે કે શું અસ્થમાને મેનેજ કરવા માટે કોઈ એવો રસ્તો છે જે સર્વગ્રાહી હોય, મતલબ કે જે ફક્ત લક્ષણો પર નહીં પણ મૂળ પર કામ કરે? આજના આ વિશ્લેષણમાં આપણે જે સ્રોત છે તેના આધારે આ જ સવાલનો જવાબ શોધવાનો છે.
સારું, તો સૌથી પહેલા એ સમજીએ કે આ શ્વાસનો પડકાર છે શું? એટલે કે અસ્થમા એટલે શું? જુઓ, મેડિકલ ભાષામાં કહીએ તો અસ્થમા શ્વાસનળીની એક લાંબા ગાળાની બીમારી છે. આમાં થાય છે શું? શ્વાસનળીઓમાં સતત સોજો રહે છે. એના લીધે એ ખૂબ જ સેન્સિટિવ થઈ જાય છે અને હવાનો જે રસ્તો છે એમાં રૂકાવટ આવે છે. બસ, આ છે અસ્થમા. તો જ્યારે અસ્થમાનો અટેક આવે છે ત્યારે શરીરની અંદર શું ચાલી રહ્યું હોય છે? ચાલો, એને ત્રણ સ્ટેપમાં સમજીએ. પહેલાં તો શ્વાસનળીની અંદરની દિવાલો સૂજી જાય છે. પછી એની આસપાસના જે સ્નાયુઓ છે એ એકદમ ટાઈટ થઈ જાય છે, જેનાથી હવાનો રસ્તો સાંકડો થઈ જાય. અને જાણે આટલું ઓછું હોય, ઉપરથી શરીરમાં જરૂર કરતાં વધારે કફ બને છે, જે આ સાંકડા રસ્તાને વધારે બ્લોક કરી દે છે. ઓકે, તો આપણે એ તો જાણ્યું કે અસ્થમામાં શું થાય છે, પણ હવે એ સમજીએ કે આવું થાય છે શા માટે અને એના લક્ષણો કેવા હોય છે. જુઓ, સ્ત્રોત પ્રમાણે અસ્થમા પાછળ કોઈ એક જ કારણ નથી હોતું. આ તો જાણે એક મિક્સચર છે, થોડુંક જેનેટિક, એટલે કે જે આપણને વારસામાં મળ્યું હોય, અને થોડુંક પર્યાવરણનું, જેમ કે ધૂળ, ધુમાડો, કોઈ એલર્જી હોય કે પછી કોઈ ઇન્ફેક્શન. અને હા, અમુક કેસમાં તો સ્ટ્રેસ કે વધારે પડતી કસરત પણ આને ટ્રિગર કરી શકે છે. અહીં ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ તફાવત કોઈની જિંદગી બચાવી શકે છે. એક તરફ છે સામાન્ય લક્ષણો, જેમ કે થોડો શ્વાસ ચડવો, ઉધરસ આવવી, પણ બીજી તરફ છે ગંભીર હુમલાના લક્ષણો, અને આ બહુ જ અલગ છે. જો શ્વાસ લેવામાં ખૂબ જ તકલીફ પડતી હોય, બોલવામાં પણ તકલીફ પડે કે પછી હોઠ અથવા આંગળીઓ ભૂરા પડવા લાગે, તો આ એક મેડિકલ ઇમરજન્સી છે. તરત જ ડૉક્ટર પાસે જવું પડે.
ઓકે, તો હવે આપણે આવીએ છીએ આજના મુખ્ય વિષય પર. હોમિયોપેથી અસ્થમાને કઈ રીતે જુએ છે? એની પાછળની ફિલોસોફી શું છે?
હોમિયોપેથીનો મુખ્ય વિચાર એ નથી કે જ્યારે અટેક આવે ત્યારે જ રાહત આપવી. ના, એનાથી ઊંડો વિચાર છે. એનો મુખ્ય ધ્યેય શરીરની એ મૂળભૂત પ્રકૃતિને જ બદલવાનો છે, જેના કારણે શ્વાસનળીઓ વારંવાર આટલી બધી હાઇપર સેન્સિટિવ બની જાય છે. એટલે કે રોગના લક્ષણ પર નહીં, પણ રોગના મૂળ પર કામ કરવું. આ ફિલોસોફીને પૂરી કરવા માટે ત્રણ મુખ્ય લક્ષ્યો છે. નંબર એક, શરીરની પોતાની રોગ પ્રતિકારક શક્તિ, એટલે કે ઇમ્યુન સિસ્ટમને મજબૂત કરવી. નંબર બે, જે પણ ટ્રિગર્સ છે જે અસ્થમાને ભડકાવે છે, એના પ્રત્યે શરીરની જે ઓવર રિએક્ટ કરવાની આદત છે એને ઓછી કરવી. અને નંબર ત્રણ, આ બધાનું પરિણામ એ આવે કે ધીમે ધીમે અટેકની સંખ્યા અને એની તીવ્રતા બંને ઘટી જાય. આ કામ કરવા માટે એક ખાસ શબ્દ વપરાય છે, બંધારણીય સારવાર. હવે આનો મતલબ શું? આનો મતલબ એ છે કે દવા ફક્ત શ્વાસની તકલીફ જોઈને નથી અપાતી, પણ એ વ્યક્તિની આખી પર્સનાલિટી, એનું શારીરિક, માનસિક અને ભાવનાત્મક બંધારણ, આ બધું જ ધ્યાનમાં લેવાય છે. એટલે જ આ એકદમ પર્સનલાઇઝ્ડ અપ્રોચ છે. તો સારું, આ બધી તો થિયરીની વાત થઈ, પણ પ્રેક્ટિકલી આ કામ કઈ રીતે કરે છે? ચાલો હવે ઉપાયો અને ટાઈમલાઈન પર એક નજર કરીએ. પણ હા, આગળ વધીએ એ પહેલાં એક ખૂબ જ જરૂરી વાત, એક ખાસ નોંધ. અહીં જે પણ બતાવવામાં આવશે એ ફક્ત અને ફક્ત ઉદાહરણ માટે છે. આ કોઈ મેડિકલ સલાહ નથી. કોઈ પણ સારવાર હંમેશા કોઈ ક્વોલિફાઈડ પ્રોફેશનલની સલાહ લઈને જ કરવી જોઈએ. આ વાત ભૂલવી નહીં. આ ટેબલ જોશો તો બંધારણીય સારવારનો આઈડિયા વધારે ક્લિયર થશે. જો, અહીં બતાવ્યું છે કે કઈ રીતે અલગ અલગ દવાઓ અલગ અલગ લક્ષણો સાથે જોડાયેલી છે. જેમ કે કોઈને મધરાત પછી તકલીફ વધતી હોય અને ચિંતા થતી હોય તો એની દવા અલગ. કોઈને છાતીમાં કફ ભરાઈ ગયો હોય અને ઘરઘરાટી બોલતી હોય તો એની દવા અલગ. એવી જ રીતે ભેજવાળા વાતાવરણમાં કે ઉબકા સાથેની ખાંસી માટે પણ અલગ અલગ ઉપાયો હોય છે. એક વાત અહીં ખાસ સમજવા જેવી છે. આ કોઈ જાદુઈ ગોળી નથી. આમાં ધીરજ ખૂબ જ જરૂરી છે. સ્રોત પ્રમાણે આ લાંબા ગાળાની સારવાર છે. જો હળવો અસ્થમા હોય તો કદાચ છ થી બાર મહિના લાગે, થોડો વધારે હોય તો બારથી અઢાર મહિના, અને જો ગંભીર અને જૂનો કેસ હોય તો બે વર્ષ કે એનાથી પણ વધારે સમય લાગી શકે છે. અને હવે આ ચર્ચાનો સૌથી સૌથી અગત્યનો ભાગ, સેફટી. કારણ કે સ્વાસ્થ્યની બાબતમાં સલામતીથી મોટું કંઈ જ નથી. આ વાત મગજમાં બરાબર બેસાડી દેવા જેવી છે. પરંપરાગત દવાઓ, એટલે કે જે એલોપેથીની દવાઓ ચાલતી હોય, એને ક્યારે પણ અચાનક બંધ ના કરવી. હોમિયોપેથિક સારવાર એ ચાલુ સારવારની સાથે સાથે કામ કરે છે, એને રિપ્લેસ કરવા માટે નથી. ડૉક્ટરની સલાહ વગર કોઈ દવા બંધ કરવી એ જોખમી હોઈ શકે છે. ચાલો તો ફટાફટ આખી વાતના મુખ્ય મુદ્દાઓ પર નજર કરી લઈએ. પહેલું, હોમિયોપેથીનો ગોલ સર્વગ્રાહી બંધારણીય સારવારનો છે. બીજું, આ એક લાંબા ગાળાનો એપ્રોચ છે, કોઈ શોર્ટકટ નથી. ત્રીજું અને સૌથી અગત્યનું, તે ચાલુ દવાઓની સાથે કામ કરવા માટે છે, એનો વિકલ્પ નથી. ચોથું, ગંભીર અટેક હંમેશા એક મેડિકલ ઇમરજન્સી છે. અને છેલ્લે, હંમેશા કોઈ ક્વોલિફાઈડ પ્રોફેશનલની જ સલાહ લેવી. તો આ બધી ચર્ચા પછી એક સવાલ મનમાં જરૂર આવે કે શું ભવિષ્યમાં આપણે અસ્થમા જેવી લાંબા ગાળાની બીમારીઓ માટે એક ઇન્ટિગ્રેટેડ એપ્રોચ અપનાવી શકીએ, જ્યાં અલગ અલગ સારવાર પદ્ધતિઓના સારા પાસાઓને ભેગા કરીને દરેક વ્યક્તિ માટે એક ખાસ પર્સનલાઇઝ્ડ કેર પ્લાન બનાવી શકાય? આ ચોક્કસપણે એક વિચારવા જેવી દિશા છે.